સચિવને મળ્યા તો સચિવ એવું કહે છે કે આવશે, અમને મંત્રી આદેશ કરે, ત્યાંથી બધું થાય તો પછી અહીંયા આવશે. એટલે આ વાત આપણે મંત્રીની રજૂ કરી કે ત્યાંથી આમ કહેવામાં આવે. હવે મંત્રીનું કહેવું એવું છે કે 2750 કન્ફર્મ છે પહેલી વાત, અને ટૂંક સમયમાં આવશે અને લાવી દેશે. એક પોઝિટિવ સમાચાર. બીજું, નવી ભરતી આ 2750
ચેતનભાઈ, 2750 પછી બધા માધ્યમિક કહી દો.
એ તો બધા માધ્યમની જ આવશે. 2750 આવી ગયા એવું નથી કે પછી નહીં આવે, એવું નથી પાછું. એ 2750 સિવાય આ બજેટની અંદર નવી ભરતીની માંગણી મહેકમ મંજૂર કરાવવા માટે મૂકશે. એ માધ્યમિકની અત્યારે કોઈ ચાન્સ નથી, ઉચ્ચતરના કોઈ ચાન્સ નથી. એ બજેટ પૂરું થાય એમાં મહેકમ મંજૂર થાય. આ લોકોએ ખાલી જગ્યા મંગાવી છે એવી વાત શિક્ષણ નિયામકે એમને કરી હતી કે ખાલી જગ્યા મંગાવી છે, બજેટમાં એની માંગણી કરવામાં આવશે. એટલે બજેટ પહેલા કોઈ ભરતી આવે એવી આશા છોડે, પછી જ આવશે. અને મુખ્ય 2750ની ગમે ત્યારે ટૂંક સમયમાં આવી શકે. અને બીજી જે પ્રાથમિકની છે એ એક્સ્ટ્રા બજેટમાં માંગણી કરીને આવશે, માધ્યમિકની પછી આવશે, ઉચ્ચતર માધ્યમિકની પણ પછી આવશે. એટીટ્યુડ જવાબ આપવાનો આપણે 0 બરાબર છીએ એ પ્રમાણે એનો આપવાનો એટીટ્યુડ છે, બરોબર છે. ક્રમિક ભરતી કરશે એ વિનોદભાઈએ સારો.